નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાના વડાલીના વેડા ગામ ખાતે પાર્સલમાં બ્લાસ્ટ થવાનો બનાવ બન્યો. સાબરકાંઠા જિલ્લાના વડાલીના વેડા ગામે પાર્સલમાં બ્લાસ્ટ થયો. બેના મોત થયા, જ્યારે ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા. પિતા પુત્રીના મોતથી સ્થાનિક વિસ્તારમાં અરેરાટી. સાબરકાંઠાના વડાલી તાલુકાના વેડા ગામનો બનાવ સામે આવ્યો. પાર્સલ ખોલતા થયો બ્લાસ્ટ. અન્ય ત્રણ ગંભીર ઘાયલ થયા. બ્લાસ્ટમાં ઘાયલને વડાલી બાદ હિંમતનગર સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા. ત્રણ દીકરીઓને ગંભીર ઈજાઓ પહોંચી. સાબરકાંઠા જિલ્લામાં ઓનલાઈન પાર્સલમાં બ્લાસ્ટ થયાનો પ્રથમ બનાવ સામે આવ્યો. ચૂંટણી પૂર્વ બ્લાસ્ટના પગલે પોલીસ વિભાગમાં હડકંપ મચ્યો. રિપોર્ટર જીતેન્દ્ર ભાટિયા, પ્રાર્થના સંદેશ ન્યૂઝ, મોડાસા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.